હેલો ગાઈઝ, હું દિશા ફ્રોમ બીકે ટોક્સ. આજે આપણે વાત કરી રહ્યા છે pramukh abc the rising group પાછળના મજબૂત પાયાની. હું વાત કરી રહી છું એ યંગ જનરેશનની જે પોતાના સપના તો સાકાર કરે જ છે, એની સાથે સાથે લોકોના પોતાના ઘર હોવાના સપના પણ સાકાર કરે છે. આજે આપણી સાથે જોડાયા છે મિસ્ટર પ્રેમ. સર, હું તમારાથી એક પ્રશ્ન પૂછી શકું?
હા.
તમારી ઉંમર શું છે?
વીસ વર્ષ.
વીસ વર્ષ. આ ઉંમરે તમને આ ફિલ્ડમાં આવવાની પ્રેરણા ક્યાંથી મળી?
હા, સાચું કહું તો લોકો વીસ વર્ષની ઉંમરે સ્ટડી કરતો કરિયરનો રસ્તો શોધતા હોય છે, પણ મને બાળપણથી જ તે આમાં જ રસ હતો, કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં, રિયલ ઇસ્ટેટમાં. જો મારી માટે ખરેખર હું વાત કરું ને, તો મારા ટ્રુલી ઇન્સ્પિરેશન છે મારા ફાધર, જે ઓલરેડી આ જ તે ફિલ્ડથી બિલોંગ કરે છે.
તમે પ્રેમ મેજેસ્ટિકા વિશે કંઈક જણાવશો, ખાસ કરીને એની ખાસિયતાઓ જે યુવકોને એટ્રેક્ટ કરે છે?
પ્રેમ મેજેસ્ટિકા ખાલી હાઉસિંગ પ્રોજેક્ટ નથી, તે લાઇફસ્ટાઇલ ચેન્જ છે. આજના યુવાનોને જોઈએ છે મોડર્ન એમેનિટીઝ, સિક્યોરિટી અને એક સારી લાઇફસ્ટાઇલ, જે પ્રેમ મેજેસ્ટિકા પૂરી કરે છે. પ્રેમ મેજેસ્ટિકામાં આપે છે club house, C C T V camera, fitness space અને ઘણી હજી સુવિધાઓ, અને આ આકર્ષક કરે છે યુવાનોને.
ઘણા લોકો કહે છે કે અનુભવ મહત્વનું હોય છે, પણ આટલા ઓછા અનુભવથી પણ તમે આટલી સિદ્ધિ કેવી રીતે મેળવી?
સાચું કે આ ફિલ્ડમાં અનુભવનો બહુ મોટો મહત્વ છે, પણ આજના સમયમાં તમારું ટીમ મેનેજમેન્ટ, હાર્ડવર્ક અને લોંગ વિઝન પણ ઇમ્પોર્ટન્ટ છે. અને હું સતત મારા સિનિયર્સ પાસેથી શીખતો આવ્યો છું અને મને હરેક સ્ટેપ પર કંઈક નવું નવું શીખવાની રોજ ઈચ્છા થાય છે. મારે રોજ કંઈક નવું શીખવું છે અને રોજ બેટર બનવું છે.
યુવા ઉંમરે તમે મેનેજમેન્ટ, ડીલિંગ અને ક્લાયન્ટ સાથે વિશ્વાસ ઊભો કરવાનો કેટલો ડિફિકલ્ટ રહ્યો છે?
ખરેખર ડિફિકલ્ટ તો હતું જ તે. શરૂઆતમાં ઘણા લોકો વિચારતા હતા કે આ વીસ વર્ષનો છોકરો આ પ્રોજેક્ટ કેવી રીતના મેનેજ કરશે, પણ અમે ટ્રાન્સપરન્ટ ડીલિંગ, ક્વોલિટી વર્ક કરીને બધાનો વિશ્વાસ ધીમે ધીમે જીત્યો.
તમારા મતે શહેરના યુવાનોને અને ફેમિલી મેમ્બર્સને આ પ્રોજેક્ટથી કયો મોટો ફાયદો થશે?
મહત્વના ફાયદાની વાત કરું તો યુવાનોને અને પરિવારને આધુનિક સુવિધાઓ મળશે અને એક અફોર્ડેબલ પ્રાઇસમાં પોતાનું ઘર મળશે. લોકેશનની વાત કરું તો આપણું જે લોકેશન છે એ એક પીસફુલ જગ્યાએ લોકેટેડ છે. આ જગ્યા એકદમ શાંત છે, એટલે અહીંયા કોઈ પણ સાઈડનું ન્યુસન્સ તમને મળશે નહીં અને અહીંયાથી બધી જ તે બેઝિક નીડ્સની ઇઝી એક્સેસિબિલિટી છે. અહીંયા એક સેફ અને સિક્યોર લાઈફસ્ટાઈલ મળશે તમને.
આજના યુવાનોને પ્રેરણાનો સંદેશ આપવાનો હોય તો તમે શું કહેશો?
મારો તો એ જ મેસેજ રહેશે કે સપના મોટા રાખો અને સપના પૂરા કરવા માટે દિલથી મહેનત કરો. એજ ડઝન્ટ મેટર, અગર તમારામાં ડિટર્મિનેશન હોય તો.
આ એરિયાને લઈને તમારું આગળ શું વિઝન છે?
અમે જ્યારે કોઈ પણ એરિયામાં પ્રોજેક્ટ લાવીએ છીએ ત્યારે એક લોંગ વિઝન જોડે જ લાવીએ છીએ. We just don't build projects, we build landmarks. એ જ અમારી લેગેસી છે.
ગ્રેટ. આજના યુવાઓ માટે તમારા વિચાર અને તમારો વિઝન ખરેખર ઇન્સ્પાયરિંગ છે.